રોકિંગ એચ્યુઅર ગ્રુપ આજે આપણે અમદાવાદ વસ્ત્રાલની અંદર આવ્યા છીએ અને કમલેશભાઈ ખીચીને મેં એક નોવા આપી હતી અને એ નોવાનું બહુ સરસ એવું રિઝલ્ટ મળ્યું છે અને આ નોવાની અંદર એમને શું શું રિઝલ્ટ મળ્યું અને શું તકલીફ હતી એ આપણે એમના મુખે સાંભળીશું તો કમલેશભાઈ પ્લીઝ તમે કહો કે તમને આ નવાથી શું ફાયદો થયો અને શું તકલીફ હતી અને શું તમને મારો નામ કમલેશ ખીચી છે હું રહેવાસી વસ્ત્રાલ અમદાવાદનો છું આ કન્નુભાઈએ મને આ કેપ્સ્યુલ આપ્યું છે મારા પતરીની પ્રોબ્લેમ હતી અને પત્રીનો દુખાવો હતો જ્યારે મેં સોનોગ્રાફી કરાવ્યું તો ડૉક્ટરે ચાર એમ મને પતરીનું કીધું કે ચાર એમ સ્ટોન છે કિડની બરાબર બરાબર તો કન્નુભાઈ જોડે મારા સંપર્કથી હું મને કન્નુભાઈએ કેપ્સુલ આપ્યું સવાર સાંજે મેં